મારી નાચ આજની ઘડીની વાત કરું. દિલ્હી મોરાથી અમે પાંચ વાગે નીકળ્યા હતા. આ મારી નાચમાં સત્ય હોય ને સત્ય કહેવાય, એમાં કોઈ પાપ નથી. દિલ્હી મોરાથી પાંચ વાગે અમે નીકળ્યા હતા ગાડી લઈ. તારાપુરની આગળ આવ્યા. હું પોતે ડ્રાઈવર હતો, અમે પાંચ જણા. આ દાદાની દયા, તારાપુરની આગળ આવ્યા, ત્યાં ગા આડી પડી ને ગા આડી મારી એસી ની ઝડપમાં ગાડી જતી હતી અને ગા આડી પડી ને મારી ના. હવે એ તો મારા બાપ રખો, મારી ઉદરના નાકાની દેવી, મારો બીલી મારાનો ધણી, કે શું ઓછું ભાખો છો મારી નાચ, આવડી આ જગ્યાની માલપા આવો અને જો તમને તમારું ઢાંકું ઢોળાવા દઉં અને તમને આશ આવવા દઉં ને તો તો આ જગતની માલપા હું રખો બેઠો નો બેઠો કહેવાય. માલપા હું રખો બેઠો નો બેઠો કહેવાય. મારી નાચ, આ પાંચ જણા હતા ને, પાંચ જણા અત્યારે દવાખાનાની માલપા પડ્યા હોય. આવો કિસ્સો અમારો બન્યો તો હું અહીંયા આવ્યો કારણ કે મારા બાપ રખાના દર્શન. તારે મને યાદ આવ્યો મારો બાપ રખો, મારી ઉદરની દેવી, કે મારી આ તો તું તારી, બાકીની આ જગ્યાની માલપા મારો બાપ રખા સિવાય અને મારી દેવી સિવાય કોઈ ન મળે. ઓ મારી નાચ, કોઈ આડું નતું આવ્યું અહીંયા કણે, કોઈ આડું નતું આવ્યું. આ સાડા નવ વાગ્યાની વાત કરું, હું અહીંયા અગિયાર વાગે આવી જાત. પણ મારી નાચ, આ મારા બાપ રખાનું જો તરીખલા બહાર કઈ રાખીએ છે ને, અમને આજ નો આવવા દીધી મારી નાચ. આ રોવા વાળા વ્યક્તિ રહ્યા ને, આ બધા મારી હારે હતા. મારા બાપ રખા, કોઈ તારી જગ્યાની માલપા, દિલ્હી મોરાની જગ્યાની માલપા જો કોઈનું ખોટું કર્યું હોય, મારી નાચ હારે કોઈ કાળી નજર કરી હોય તો તું કહી લેજે, પણ કોઈના પાયે ક્યાવરાવતો ને હો મારા બાપ, પાયે ક્યાવરાવતો ને હો મારા બાપ. જેદી આવીને ઉભો રે મારી નાચ. જીવરાજભાઈ કુંજાએ ગાયું છે કે કોઈ મારી નાચને એક નજરે જોયું હોય ને, અહીંયા મારો બાપ રખો આવી ઉભો રહ્યો. મારું ભાન સાપરું બની દીધી એ મારા દિલ્હી બોલાના ધણી, એ મારા બિલીમોરાના ધણી, મારી તારની દેવી, મારી ગામ ગાદલી દેવી, આ ત્રણનો તાર જગ્યાની માલપા મારી નાય કાશીદું નહીં જગ્યાની માલપા પણ એની ટેલ થોડી થોડી કરવી છે ને. મારી ગાડી મારી નાચ જેમ દેવી ઊભી રાખે ને એમ નો ઊભી રાખી હોય તો આ દાદાને ખબર છે. એસી ની ઝડપની માલપા ગા આખી આડી પડે મારી નાય. માણા આવીને કહેવા માંડ્યા, લોકો આવીને કહેવા માંડ્યા કે આ તો તમારી દેવી અને મારા બાપ રખાનું નામ લીધું ને તો કે મારા બાપ રખાએ તમને બચાયા, નકર તમારી ગાડી આડી પડ્યા વગર રહે નહીં. આ ગાડી રહીને પલટી માર્યા વગર રહ્યા નહીં મારી નાય. આ મારા બાપ રખાનો પરચો, આ તો મારો બિલીમોરાનો ધણી અને આવડા સલાળાની જગતની માલપા મારો બાપ રખો બેઠો છે ને, અહીંયાથી મારી નાય અમે પાછા વળી ગયા. તો કિશોરભાઈ અહીંયાથી અમે પાછા વળી ગયા કે દાદા તારા દર્શન અમારા ભાગમાં નથી લાગતા. આગળ જાણતા એક માણસ બીજો ઉભેલો ને, મને રોવાનું આવી જાય, પણ શું રોવીને કોને સંભળાવું? રુદિયો રોવે, માયલો ભીતર જલે એના કોણે. લોક આવી ત્રણ કિલોમીટર આગળ હાલે જાય, અહીંયા ઉભા રાખીને ગાડી ઊભી રાખીને સાફ કરતા હતા ને મારી નાય, ત્યાં આવીને ઉભો રહ્યો. કોક મારા બાપ રખાએ મોકલ્યો કે તમે આમ ન જાશો, જ્યાં જાવ છો ને ત્યાં કણે જાઓ. પછી મેં કીધું મારા બાપ રખાના દર્શન કરવા જતા હતા ને મારી નાય, લોકને મેં કીધું તા કે તમે આમ ન જાશો, જ્યાં જાતા હોય ત્યાં જાઓ. અમારા મારા ભાઈના છોકરાએ શું કીધું કે દાદા અમારા ભાગમાં તારા દર્શન નહીં હોય તેમાં અમને પાછા વાળ્યા. ત્રણ કિલોમીટર થી અમને પાછા વાળી અને આ સલાળાની જગ્યાની માલપા લાવીને ઉભા રાખ્યા. હો મારી જોજે જોજે મારા બાપ રખા, એ તને બધાનું હશે નહીં, તને નમારું. એ હાસી નાને કે તને નમાડું હશે નહીં, તને ભજાડું હશે નહીં મારા બાપ. કોઈ તારી પાસે તરીખડા ભાગ જો સુવાસો હોય મારા બાપ રખા, તો જગતની માલપા તારી લેજે હો. મારી તારની મારી ગામની મારા મોરા ધણી. મારી નાચ મારા બાપ રખાને યાદ આવી ગયું હોય છે કે કાલ મારો માંડવો આવ્યો આવે અને મારી જગ્યાની માલ પાસે મારા પહોળા ગયા છે, જો મારા પહોળાના આંચ આવે ને આંચ, તો મને રખાને સારું ન લાગે હો. મારું નબળું પાન્યું તને હાકરી જુ મારા બાપ કા, મારું નબળું પાન્યું. એ મારા બાપ રખા જગતનો ધીમો ધણી કહેવાય. જગતની માલપા તું ધણી નહીં હોય તો જગતની માલપા અમારું કોઈ ધણી નહીં મળે હો. માયા એ માયા બુદ્ધિ મારા બાપ રખા માયા બુદ્ધિ ટેકડો બધી જડી મારી ભાગલવાડના તોયાજી. જાઓ મારી નાચ નો ભાવ કેવો, મારી નાચ, મારી નાચ ના એ તોયા મારા બાપ રખાવી. એ મારી નાચ નો ધીમો ધણી તું કહેવાય મારા બાપ રખા, કે જુગ જાય જુગના પાયા જાય, જગતની માલ પર તારો સડો નેજો નમવા નો દેતો હો મારા બાપ. મારી નબળી વાયના ધણી આ એ ઓહો તન મના.
અમારે શ્યામુભાઈ ભાઈ ગમે એમ તોય તે. હા, બોલાવો બોલાવો વિજયભાઈ, કોઈ ભુવા હોય તો આવો. અને અમારે શ્યામુભાઈ ભાઈ મારા વાલા, ગમે એમ તોય તે જૂનવાડી જૂનવાડી કહેવાય કે છે ગઢિયા ગાડા પાછા વાળે, આપણે તો રાડ્યું પાડવી છે. અમારે ઝટમાલભાઈ બારોટે કીધું તું, કાનદાસ બાપુ ટીપ મારતા હતા ને બીજા ટીપ મારવા મળ્યા ને તારે કીધું કે ભાઈ મહેનત ઓછી કરો, મહેનત ઓછી કરો, એ તો જે કરવા વાળા હતા ને કરી ગયા. એમ અમારે શ્યામુ ભગત રહ્યા ને, શ્યામુ ભગત ગમે એમ તોય તે આપણા મોલ્લો કહેવાય મારી નાય. આપણે જયરામ ભગત, મસુ ભગત, આ વારો આવે છે એવું નથી કે આ મોટો કલાકાર, હું કલાકાર નથી, હું તો તમારી નાચ છું, મારી નાચ. અને હું કલાકાર બનીને હવે જવાનો નથી, જે બને એ કાલાવાલા કરશું. જય હો મારા બાપ.